નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. નંદોત્સવ અને નંદજી આનંદમાં આવી રહ્યા છે એ પૂર્વેની જે ઘટના છે, પ્રકૃતિને સૌથી પહેલાં ખબર પડી જાય છે કે કોઈ એવું દિવ્ય તત્વ છે જે પૃથ્વી પર અવતરિત થઈ ચૂક્યું છે. અને જ્યારે પરબ્રહ્મ જમે જન્મે છે ત્યારે આ પ્રકૃતિ એનું સ્વાગત અભિવાદન કરવા માટે સૌથી પહેલાં તૈયારી બતાવે છે. જો નંદનો શબ્દનો અર્થ વિચારવા કરીએ તો એ વિચાર સાથે જ આપણને સ્પષ્ટ રૂપે સમજાય છે કે જે આ પૃથ્વીને આનંદ આપવા માટે તૈયારી દાખવે છે એ જ નંદ છે. અને કેટલા યુગોની તપશ્ચર્યા પછી ભગવાનના પાલક પિતા બનવાનો અમને મોકો મળવાનો હતો. એનાથી આગળ જો વિચાર કરીએ તો યશોદા, આ શબ્દને પણ જો વિચાર કરીએ છીએ તો જે અન્યને માન આપે છે, સન્માન આપે છે, યશ આપે છે, એટલે કે ક્રેડિટ આપે છે. આજના યુગમાં આપણે તો ક્રેડિટ લેવા માટે તૈયારી બતાવીએ છીએ, પણ અહીંયા જે બીજાને ક્રેડિટ આપે છે એના ત્યાં જ કર્ષયતિ ઇતિ કૃષ્ણ, જે આકર્ષણનું કેન્દ્ર છે એવું કૃષ્ણ આવી શકે છે અથવા જન્મી શકે છે અથવા પાલિત થઈ શકે છે. અને એટલા માટે જ્યારે કૃષ્ણ જન્મ થયો, નંદને સમાચાર મળે એ પૂર્વે પ્રકૃતિ એના માટે તૈયારી બતાવે છે અને ચારે બાજુ આનંદ છવાય છે. અને અહીંયા સૂર્યનારાયણ ઉદિત થાય છે. એ વખતે નંદ બાબા ગાયોને ઘાસચારો ખવડાવવા માટે જતા હોય છે અને ત્યાં ગાયો આજે અલગ રીતે ભાંભરી રહી છે. એમના ગળાના અંદરનો જે ઘંટનાદ છે એ ઘંટનાદ ગુગરીઓ ઘણખણી રહી છે. ગાયોના અંદર આજે અત્યંત અલગ પ્રકારનો રોમાંચ દેખાય છે, કેમ કે ગૌપાલક આવી ગયા છે એવી એ પોતાની અબોલી ભાષામાં જાણે કે નંદરાયને સમાચાર આપતા હોય એમ ખુશીના કારણે દોટ મૂકી રહી છે. એક તરફ જલરાશિ છે જે યમુના મહારાણીના રૂપમાં પ્રબળતા દાખવી રહી હતી અને એક તરફ આકાશ તત્વ છે એ શબ્દોના રૂપે ગડગડાટ કરીને ભગવાનનું સ્વાગત કરે છે. સાથે સાથે જ્યારે વિચાર કરીએ છીએ તો સુનંદા જાગે છે અને કૃષ્ણના દર્શન કરે છે, અભિભૂત થઈ જાય છે, દોટ મૂકે છે. નંદ બાબાને જઈને કહે છે કે અપને ઘર લાલો ભયો, તુમ્હારે ઘર લાલો ભયો, હમારે યહાં લાલો પધાર્યો હૈ. અને નંદ બાબાને ખુશીનો પાર રહેતો નથી. તમામ પ્રકારની ગાયોને છૂટી મૂકી દે છે અને છૂટી મૂકી દેવાની સાથે પોતાના ગળાનો જે હાર હતો એ સુનંદાને આપે છે, દોટ મૂકે છે, જઈને જોવે છે કે મારા ઘરે એક સંતાન ઉત્પન્ન થયું છે. અને ત્યાં બધાને જાણે કે પવન વેગે સમાચાર મળતા હોય એમ આખું ગામ તૈયાર થાય છે. ગામના રૂપમાં જેટલા પણ વ્યક્તિઓ છે એ બધા વ્યક્તિઓ આજે નવાઈ પામી રહ્યા છે કે અમારા બાજુમાં જે જે વ્યક્તિઓ આવી રહ્યા છે એ ખરા અર્થમાં ગોકુળના લાગતા નથી. કેમ? કેમ કે ત્યાં નદીઓ સ્ત્રીનું રૂપ ધારણ કરીને આવી છે, ગોવાળણોનું રૂપ ધારણ કરીને આવી રહી છે. ત્યાં પર્વતો છે એ પણ પોતાના શરીરને મનુષ્યના રૂપમાં પરિવર્તિત કરીને ભગવાનની સેવા માટે આવી રહ્યા છે. આકાશમાંથી દેવો, દેવાંગનાઓ, સુરબાલાઓ પણ ભગવાનની આજીજી અને અર્ચના કરવા માટે થઈને, નૃત્ય ગાન કરવા માટે થઈને ગંધર્વો આવી રહ્યા છે. ગામના જે બંદીજન છે જે ભગવાનની યશગાથા ગાવા માટે તત્પર છે અને સાથે સાથે નંદ બાબાની પણ યશગાથા ગાવા માટે આવી રહ્યા છે. બ્રાહ્મણો વેદના મંત્રોથી ભગવાનની સ્તુતિવંદના કરી રહ્યા છે અને જ્યારે એ વૈદિક મંત્રોનો ટંકાર થઈ રહ્યો છે ત્યારે ભગવાન મીઠું એવું સ્મિત આપે છે. ભગવાનના ગાલમાં જે ખંજનતા પડે છે, ખાડો પડે છે, એ જોઈને યશોદા મૈયા પોતાનું ભાન ભૂલી જાય છે. ગોવાળનાઓ દોડી દોડીને આવે છે અને નંદ બાબાને અનેક અનેક પ્રકારની બધાઈઓ આપે છે. આવનાર તમામ વ્યક્તિઓ એટલા પ્રસન્નચિત્ત થયા છે. ગળામાં હજારો જાતના શણગારો સજ્યા છે, ગળામાં એટલી બધી માળાઓ પહેરી છે અને જ્યારે એ દ્રશ્ય ખડું થાય છે ત્યારે એવું જોવા મળે છે કે ખરેખર આ સ્વર્ગને લજાવનારું નંદગામ છે. એ જગ્યાએ ભગવાન બ્રહ્મા એમના જોશ જોવા માટે પ્રગટ થાય છે. ગર્ગાચાર્ય, અનેક અનેક પ્રકારના દિવ્ય પુરુષો ભગવાનના જન્મોત્સવમાં પધારે છે અને ત્યાં નંદ બાબા સૌથી પહેલું જે કાર્ય કરે છે, શાસ્ત્રમાં એવું સ્પષ્ટ રૂપે કહ્યું છે કે પુત્રનો જન્મ થાય, વ્યતિપાત નામનો યોગ હોય, એ સમયે આપેલું જે દાન છે એ અક્ષય દાન ગણાય છે અને એ સૌથી પહેલાં બ્રાહ્મણોને બે લાખ ગાયોનું દાન કરે છે. નંદોત્સવ શું છે? નંદ ઉત્સવ શું છે? જેમ નંદ મહારાજે અનેક અનેક પ્રકારના દાન કર્યા, ખરા અર્થમાં જેને જરૂરિયાત હતી એને એને મદદ કરી અને ખરા અર્થમાં આપણે પણ જ્યારે નંદોત્સવ ઉજવીએ છીએ ત્યારે બીજાના ઘરમાં પ્રકાશ થાય એવી ક્રિયા જ્યારે આપણે આચરિત કરીશું તો ખરા અર્થમાં નંદોત્સવ કયો ગણાશે. જેમ પ્રકૃતિના પાંચે પાંચ તત્વો ભગવાનને સ્પર્શવા માટે, ભગવાનને કંઈક આપવા માટે દોટ લગાવી રહ્યા હતા, જેમ તમામ પ્રકારના પક્ષીઓ કલરવ કરીને કંઈક ના કંઈક આપવા માટે તૈયાર હતા, પોતાના સ્વર દ્વારા ભગવાનને એ પ્રીતિ ભેટ આપી રહ્યા હતા, બંદીજન એમની યશગાથા ગાઈ રહ્યા હતા, બ્રાહ્મણો વેદના મંત્રોથી ભગવાનને જાગૃત કરી રહ્યા હતા અને સંતાન ગોપાલ સહસ્ત્ર નામના પાઠ કર્યા પછી ભગવાન જન્મ્યા છે. અને એટલા માટે જ્યારે ભગવાનની સ્તુતિવંદના થઈ રહી છે, બ્રાહ્મણો એ કૃષ્ણ જન્મ થવાના પૂર્વે કેટલાય પ્રકારના યજ્ઞ યાગાદિક કર્મમાં જોડાયેલા હતા અને એટલા કારણે તેને અષ્ટ પ્રકારનું દાન નંદોત્સવના રૂપમાં નંદ મહારાજ બ્રાહ્મણોને આપે છે. એમાં આપણે પણ જ્યારે ભગવાનની શ્રી અર્ચના કરી રહ્યા છીએ ત્યારે આઠ પ્રકારનું દાન દરેક વ્યક્તિએ કરવું જોઈએ. સૌથી પહેલું જે દાન છે એ ભૂમિનું દાન છે, આ કર્યું છે. બીજા નંબરનું જે દાન કર્યું એ સુવર્ણનું દાન એમને કર્યું. સમજી શકાય છે કે આપણે એટલા પણ સમર્થ ન થઈ શક્યા હોઈએ કે આપણે સુવર્ણનું દાન કરી શકીએ, તો એવો સંકલ્પ કરવાનો છે કે કોઈ પણ ગરીબ બેન દીકરીના જ્યારે વેવિશાળ થતા હશે અને ત્યાં જ્યારે સુવર્ણની જરૂર હશે ત્યારે આ નંદોત્સવના રૂપમાં હું એ દાન આપીશ. ત્રીજા નંબરમાં રજત એટલે કે ચાંદીનું દાન કરે છે. એમ પણ જ્યારે આપણે ના કરી શકતા હોઈએ ત્યારે પણ એ વિચારવાનું થાય છે કે કોઈ પણ ગરીબ વ્યક્તિને જ્યારે જરૂર હશે ત્યારે એને જીવનના અંદર કરિયાવર જ્યારે આપવાનું થતું હશે ત્યારે હું રજતનું દાન આપીશ. અને ત્યારબાદ બીજા બધા જે દાન છે એ તો પ્રત્યક્ષ કરી શકાય એમ છે. તો નંદોત્સવના દિવસે જ્યોતિષની દ્રષ્ટિએ પણ દરેક વ્યક્તિને સીધું પહોંચાડવાનો પ્રયત્ન કરવો જોઈએ, એટલે કે અન્નનું દાન કરવું જોઈએ. સાત પ્રકારના જે મુખ્ય અન્ન છે એ સપ્ત અન્ન બધાને અર્પણ કરવા જોઈએ. સુયોગ્ય બ્રાહ્મણને એનું દાન કરવું જોઈએ. ત્યારબાદ વૃક્ષને દાન કરવું જોઈએ. એ વૃક્ષને દાન શું છે? જે ચોથા નંબરનું અને ખૂબ મહત્ત્વનું દાન છે. તો એમાં તમારે આ ઋતુમાં વૃક્ષો વાવવા જોઈએ અને એનું જતન કરવું જોઈએ. આ સમયમાં વાવેલા વૃક્ષો ઝડપથી મોટા થઈ શકે એમ છે અને મોટા થાય પછી એના ઉપર જેટલા પણ જીવાત્માઓ આશ્રય લે છે એ તમામ જીવાત્માઓને આશ્રય આપવાનું પુણ્ય આપણા ખાતામાં આવે છે. કે જન્માષ્ટમીનો તો આપણે સૌ ઉપવાસ કરવાના છીએ, એના બીજા દિવસે તમે જે પારણ કરવાના છો એ પારણ કેવળ દાનથી જ સફળ થઈ શકે એમ છે. અને એટલા માટે ચોથું જે દાન છે એ પ્રકૃતિને કરવામાં આવતું દાન છે, વૃક્ષો ઉગાડવાનું દાન છે. પાંચમું જે દાન છે એ ગાયને અપાતું દાન છે. સુયોગ્ય જગ્યાએ ગાયોને જે તકલીફ પડી રહી છે એમની સેવા શુશ્રુષામાં અને એમના ભોજન માટેની જે વ્યવસ્થા કરી શકીએ છીએ એ આજના દિવસે કરવી જોઈએ. એ પણ અક્ષય દાન. જે કોઈ પણ દ્રવ્યનું તમે દાન કરી રહ્યા છો એ દ્રવ્ય સાથે દક્ષિણા અર્પણ કરવી ખૂબ જરૂરી છે અને એના સાથે તુલસીજીનું પણ એના ઉપર અર્પણ કરી સંકલ્પ સાથે કરવામાં આવતી આ ક્રિયા છે. છઠ્ઠા નંબરનું દાન છે એ છે મરી મસાલા, મીઠું અથવા તેજાના, એનું દાન તમારે કરવું જોઈએ. સાતમા નંબરનું દાન છે ઘીનું દાન. ઘી અત્યંત પવિત્ર છે, એટલા માટે ઘીનું દાન કરીને પણ આપણે કોઈના જીવનના અંદર ખુશી લાવી શકીએ છીએ. અને આઠમા નંબરનું જે દાન થાય છે, જેમ આપણે ગણતરી કરીએ પ્રમાણે વિદ્યાદાન. કોઈપણ વ્યક્તિના જીવનમાં તમે પ્રકાશ પાથરી શકો એ પ્રમાણેનું વ્યવસ્થા કરવી, પુસ્તકો આપી, નોટો આપવી અથવા એની ફીસ ભરી દેવી, આ બધી જ ક્રિયાઓ આજના દિવસે કરવામાં આવે તો સાચા અર્થમાં નંદ ઉત્સવ છે અને એ જ કૃષ્ણને અત્યંત પ્રિય પણ છે. અને ખરા અર્થમાં જ્યાં જ્યાં નંદોત્સવ થાય છે ત્યાં ત્યાં કૃષ્ણ પોઢેલા જોવા જ મળે છે, કેમ કે એ તો ચરાચર વિશ્વમાં વ્યાપ્ત છે, કણે કણમાં વ્યાપ્ત છે. અને એટલા માટે સાચા અર્થમાં જે આ પરિકલ્પના છે અથવા શાસ્ત્રોમાં જેનું વર્ણન છે એ તમામ પ્રકારના વર્ણનને સમજીને એ પ્રમાણેની ક્રિયા અને કર્મ આચરીએ અને સાચા અર્થમાં નંદોત્સવ ઉજવી શકીએ, એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.